સુરતમાં કોરોના વધતા કેસોને લઈ આજે પાલિકા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આજથી ગેમ ઝોન, જીમ, ક્લબ સહિત હોટલના બેન્ક્વેટ હોલ બંધ રાખવામાં આવશે. જ્યારે સાંજે 7 વાગ્યાથી લારી ગલ્લા પણ બંધ રાખવા આદેશ કરાયા છે. તો સાથે બીઆરટીએસ અને એસટી બસના બધા રૂટ પણ બંધ કરી દેવાયા છે. સુરતમાં કોરોનાનો મહાવિસ્ફોટ થયો છે. સુરતમાં અત્યાર સુધીમાં સૌથી વધુ 353 પોઝિટિવ કેસ બુધવારે નોંધાતા આરોગ્ય વિભાગની પણ ઊંઘ ઉડી ગઈ હતી અને મનપા તંત્ર દોડતું થયું છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા હવે કોરોના સંક્રમણ અટકાવવા માટે કડક નિર્ણયો પર લેવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં 18મી માર્ચ એટલે કે આજે ગુરુવારથી સુરતમાં તમામ ગેમ ઝોન, જીમ, ક્લબ સહિત હોટલના બેન્ક્વેટ હોલ બંધ રાખવાનો આદેશ કર્યો છે. તો સાથે સાંજે 7 વાગ્યાથી શહેરમાં તમામ લારી ગલ્લા બંધ રાખવા પણ આદેશ કરાયો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસ અને સિટી બસની સેવા પણ બંધ કરી દેવામાં આવી છે.
અત્યારે જે આપણે જોઈ રહ્યા છે, સુરતમાં ગઈકાલે પણ બસ 300ની ઉપર કેસીસ નોંધાયા હતા અને ટોટલ 43,000 જેવા કેસીસ નોંધાઈ ચૂક્યા છે. એ ધ્યાને લઈ અને સાથે સાથે પબ્લિકની મુવમેન્ટ ધ્યાને લઈ અને સરકારશ્રી દ્વારા 10 વાગ્યા સુધી કરફ્યુનું એક અમલ જારી કરવામાં આવ્યો છે. ત્યાર પછી પણ સુરત કોર્પોરેશન દ્વારા આ જેટલી પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય છે, એટલે એની અંદર પર્ટિક્યુલર ટેક્સટાઇલ માર્કેટ હોય છે, ડાયમંડ માર્કેટ હોય, વેજીટેબલ માર્કેટ હોય કે પછી રેસ્ટોરન્ટ હોય, બેન્ક્વેટ હોલ હોય અથવા તો જીમ હોય, એ તમામ જગ્યાઓ પર રિસ્ટ્રિક્શન લગાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. અને એની અંદર જે પણ જગ્યાએ આપણને પોઝિટિવ કેસીસ મળે છે, એ તમામ જગ્યાએ આપણે પ્રોફેશનલ કન્ટેનમેન્ટ અથવા તો રેસિડેન્શિયલ કન્ટેનમેન્ટ જાહેર કરી અને ત્યાં મુવમેન્ટને રિસ્ટ્રિક્ટ કરીએ છીએ. અને એ લોકેશનને, ધારો કે ટેક્સટાઇલ માર્કેટ હોય તો એવી આપણે 7 જેટલી textile market, dyeing mill, printing mill એ પ્રકારની સંસ્થાને આપણે બંધ કરી છે. સાથે સાથે તમામ પ્રકારના જીમ હોય, સ્પોર્ટ એક્ટિવિટીનું હોય, બેન્ક્વેટ હોલ હોય, એ તમામને પણ અત્યારે આપણે બંધ કરવાની કાર્યવાહી કરી છે.
સર, ખાસ કરીને દુકાન અને શોપિંગ મોલ છે ત્યાં આગળ સંક્રમણ દેખાઈ રહ્યું, તો ત્યાં આગળ સવારથી જ ટેસ્ટિંગની કામગીરી તો એ કેટલા ઝોનમાં કેટલી કેટલી જગ્યા પર કરવામાં આવી રહી છે?
એ ટેસ્ટિંગની કામગીરી શોપ અથવા ઓફિસીસ એની અંદર તમામ ઝોનમાં ચાલુ કરી દેવામાં આવી છે. અને પર્ટિક્યુલરલી જે કન્ટેનમેન્ટ એરિયા છે, એટલે આપણા લગભગ 1295 જેટલા કન્ટેનમેન્ટ ઝોન છે, એની અંદર આ ખાસ કરવામાં આવ્યું છે. અને આપણે જાણીએ છીએ તેમ અઠવા ઝોન અને રાંદેર ઝોન એની અંદર કેસીસ વધારે છે, તો એની તમામ શોપ્સ જે આઠે આઠ ઝોનની અંદર ટીમ બનાવી દેવામાં આવી છે અને તમામ શોપ્સની અંદર ધન્વંતરી રથ ડિપ્લોય કરવામાં આવ્યા છે. અને એ જે કમર્શિયલ રોડ છે ત્યાં એક પછી એક માર્કેટ હોય, મોલ હોય કે શોપ્સ હોય અથવા ઓફિસ હોય, તમામના વ્યક્તિઓનું, માલિકોનું અને વર્કર્સનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે.
સર, ટેસ્ટિંગ વધારવામાં આવ્યું છે, કેટલા ટેસ્ટિંગ પ્રતિ દિવસ કરવામાં આવ્યું?
અત્યારે આપણે 16થી 17 હજાર જેટલા ટેસ્ટિંગ પ્રતિ દિવસ શરૂ કરી દીધા છે. તમામ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન હોય, તમામ ટોલ નાકા હોય, એરપોર્ટ હોય, એ જગ્યાઓ પર પણ સ્ટ્રિક્ટ ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને સાથે સાથે ડાયમંડ માર્કેટ, ટેક્સટાઇલ માર્કેટની અંદર પણ ટેસ્ટિંગની ટીમ વધારી દેવામાં આવી છે.
ખાસ કરીને સ્કૂલોમાં પરીક્ષા શરૂ થઈ છે, આમ તો આપણે ત્યાં આગળ અત્યારે સ્કૂલો બંધ તો એના લઈને રાજ્ય સરકાર સંલગ્ન કરીને કયો શું નિર્ણય લેવામાં આવ્યો છે?
શાળાઓની અંદર એક્સપેક્ટેડ હતું, જેમ શાળા અને કોલેજો શરૂ કરવામાં આવી, માનનીય કમિશનર સાહેબ દ્વારા તમામ શાળા અને કોલેજની અંદર આપણે સુરત કોર્પોરેશને પહેલેથી જ ટેસ્ટિંગ હાથ ધરી દીધું હતું અને લગભગ 1,30,000 વિદ્યાર્થીઓનું આપણે ટેસ્ટિંગ કર્યું છે. અને જે જગ્યાએ શાળાઓમાં આપણને પોઝિટિવ મળતા ગયા એ શાળાઓના એ ક્લાસને આપણે કન્ટેન કરતા ગયા, બંધ કરતા ગયા. અને અત્યારે તો આપણે જે શાળાઓ અથવા જે શાળાઓની અંદર એક્ઝામ છે તે શાળાઓને આપણે ઓફલાઈન એક્ઝામ લઈ શકે એવું આપણે કહ્યું છે. બાકી જે પણ ક્લાસીસ છે તેઓના એને ઓનલાઈન કરવા માટે આપણે અનુરોધ કર્યો છે અને સાથે સાથે જેટલા ટ્યુશન ક્લાસીસ છે એ તમામને તો ઓનલાઈન કરવા માટેનું આપણે જાહેર કરી દીધું છે.
સુરતમાં કોરોનાનો મહાવિસ્ફોટ થતાં આરોગ્ય વિભાગ દ્વારા સંક્રમણ અટકાવવા માટે આયોજનો કરાઈ રહ્યા છે અને જે પણ વ્યક્તિ મનપાનો આદેશનું પાલન ન કરશે તેને 1000થી વધુનો દંડનો પણ મનપા દ્વારા જણાવાયું છે. Asar Qureshi, G 24 News.